આણંદ જિલ્લામાં સાતે સાત વિધાનસભામાં વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી આવાસ યોજના અર્પણ ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો. આવાસ યોજનાની જો વાત કરીએ તો આણંદ જિલ્લામાં કુલ છસો પાંચ આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરાયા હતા. બોરસદ વિધાનસભા સિસવા ખાતે પાંત્રીસ આવાસોનું ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે ગરીબોને આવાસ આપવામાં આવ્યા હતા તે ગરીબ લોકોએ પ્રધાનમંત્રીજીનો આભાર માન્યો હતો. આવાસ યોજના કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી, આણંદના કલેક્ટર પ્રવીણભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, સિસવા ગામના મોટી સંખ્યામાં આવેલા નાગરિકોની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
આજે કદાચ ઐતિહાસિક દિવસ ગણી શકાય એવો આ કાર્યક્રમ હતો. સમગ્ર ગુજરાતમાં એકસો બ્યાસી વિધાનસભા મત વિસ્તારમાં ત્યાં જે ગરીબ લાભાર્થીઓ છે કે જેને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે, એવા તમામ સદસ્યશ્રીઓને સાથે બેસી અને મોદી સાહેબે દિલ્હીથી બધાને લાઈવ લીધા, સાંભળ્યા, સાથે સાથે એમની સાથે એમની વાત પણ કરી અને એમણે સંબોધન પણ કર્યું. આમ તો લગભગ દસ લાખથી વધારે લોકો સીધે સીધા આ કાર્યક્રમ થકી એ સમગ્ર ગુજરાતમાંથી એ સીધા જોડાયા છે. વિશેષ આનંદ તો એ બાબતનો છે કે આજે એક કરોડ એક લાખ બત્રીસ હજાર જેટલા આવાસો જે સીધા સીધા ગરીબ પ્રજાને સમર્પિત થયા છે. ક્યાંક એનું લોકાર્પણ થયું, ક્યાંક ખાતમુહૂર્ત થયું અને બે હજાર ત્રણસો ને ત્રાણું કરોડ જેટલી સીધી યોજના એ જેટલી રકમ એ સીધે સીધી આ યોજના થકી લાભાર્થીને મળેલી છે. એટલે ખૂબ જ ઉત્સાહપ્રિય કાર્યક્રમ હતો, ગરીબલક્ષી કાર્યક્રમ હતો અને મોદી સાહેબે પણ ખૂબ દિલથી જે જેને પરિવારને ઘર મળ્યું છે એના આનંદના સહભાગીના શબ્દો પણ સાંભળ્યા, એના પરી જીવન પરિવર્તનમાં આવેલું અમૂલ્ય પરિવર્તન પણ જોયું અને એના પરિવારની પણ ચિંતા કરી અને આગામી સમયમાં સાહેબશ્રીએ ખૂબ મોટો સારો સંદેશો પણ આપ્યો કે આ દેશની અંદર કોઈ ગરીબ પરિવાર ન રહે, દરેક ગરીબ પરિવાર એ સમાજ જીવનની સાથે જીવતા શીખે એ પ્રકારનું કામ કર્યું છે. અને એમણે વ્યક્ત આનંદ પણ એ વ્યક્ત કર્યો કે એમના કાર્યકાળમાં પચીસ કરોડ જેટલા પરિવાર એ સીધે સીધા ગરીબી રેખાથી બહાર આવ્યા, એ જ આ મોટા આ કામયાબીની બહુ મોટી સિદ્ધિ ગણાય છે.
રોજ ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભામાં આજે પીએમ આવાસ યોજના હેઠળ જે એક લાખ એકત્રીસ હજાર કરતાં વધારે આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માનનીય વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ હાજરીમાં દિલ્હીથી કરવામાં આવ્યું, જેમાં દરેક એકસો બ્યાસી વિધાનસભામાં વિધાનસભા દીઠ લગભગ આશરે કુલ જે ગુજરાત રાજ્યની વાત કરીએ તો દસ લાખથી ઉપર લોકો આ કાર્યક્રમમાં હાજર થયા. અને આ કાર્યક્રમ થકી માનનીય વડાપ્રધાનશ્રી જે વિકસિત ભારતનો સંકલ્પ છે, જે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિશ્વની ટોચ અર્થવ્યવસ્થા બનાવવાનું અને વિકસિત ભારતની સંકલ્પ માટે વડાપ્રધાનશ્રી દરેક લાભ લાભાર્થીને પણ લાભાર્થીઓ સાથે સંવાદ પણ કર્યું અને વિકસિત ભારત માટેનું માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું. આ જ ભાગરૂપે આના ભાગરૂપે આણંદ જિલ્લાની સાથે સાત વિધાનસભા ક્ષેત્રોમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પીએમ આવાસ યોજનાના લાભાર્થી તથા તેમજ અન્ય યોજનાઓના લાભાર્થી પણ હાજર રહી આ કાર્યક્રમનો લાભ લીધો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.